સુરેન્દ્રનગર સંસદીય મતવિસ્તારમાં ચૂંટણી ફરજ બજાવી રહેલા પ્રિસાઇડિંગ ફર્સ્ટ પોલિંગ ઓફિસર અને મહિલા કર્મચારીઓ માટે ધ્રાંગધ્રા સંસ્કારધામ ખાતે તાલીમ કાર્યક્રમ યોજાયો હતો. મતદાન વખતે લેવાની રહેતી કાળજીઓ વિશે અધિકારીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ઈવીએમ તેમજ વીવીપેટ મશીન વિશેની પણ સમજ આપવામાં આવી હતી. અંદાજે 400 જેટલા કર્મચારીઓ આ તાલીમ કાર્યક્રમમાં જોડાયા હતા. મતદાનના દિવસે ફરજ બજાવનારા કર્મચારીઓ માટે આ પ્રસંગે પોસ્ટલ બેલેટ મતદાનની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. કર્મચારીઓએ પોસ્ટલ બેલેટથી મતદાન કર્યું હતું. ધ્રાંગધ્રાના નાયબ ચૂંટણી અધિકારી, મામલતદાર તેમજ તાલુકા વિકાસ અધિકારી આ પ્રસંગે હાજર રહ્યા હતા.
ત્યાં 290 જેટલા લોકો પોતાના પોસ્ટલ બેલેટથી વોટ કાસ્ટ કરશે, એમના માટે ફેસિલિટી સેન્ટર ઊભું કરવામાં આવ્યું છે. વધુમાં કે 1000 લોકો, જેમાં presiding officer, first polling, second polling અને મહિલાઓનો સમાવેશ થાય છે, તે લોકો માટે પણ તાલીમનું આયોજન કરવામાં આવેલ છે.
તાલીમાર્થીઓને, પ્રેસાઇડિંગ અને ફર્સ્ટ પોલિંગ ઓફિસરોને અને મહિલા સખી બૂથના કર્મચારીઓને તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. અંદાજે 400 જેટલા કર્મચારીઓ આજે તાલીમ સંપૂર્ણ માહિતી આપવામાં આવી હતી. તજજ્ઞો દ્વારા વીવીપેટ મશીનો અને તમામ વ્યવસ્થા કરી અને દરેક કર્મચારીઓને સુદૃઢ તાલીમ આપવામાં આવી છે.
હું મારા ફેસિલિટી સેન્ટરમાં ધ્રાંગધ્રા ખાતે મતદાન કર્યું. મારું પાટણમાં મતદાન મથક છે, ત્યાંથી મેં બેલેટ પેપરથી મતદાન કર્યું આજે.